News, views, voices of the global Indian community. India Abroad.
છેલ્લા દસ બાર વર્ષથી આ પેઇન્ટિંગ બનાવું છું. મારા સસરાજી ચાલીસ વર્ષ પહેલાંથી આ પેઇન્ટિંગ બનાવે છે. લગ્ન કર્યા પછી હું એમની પાસેથી જ શીખી છું અને મારા ફેમિલીના બીજા મેમ્બરો પણ આ પેઇન્ટિંગ કરે છે. મહાશિવરાત્રિના એક મહિના પહેલાંથી આ પેઇન્ટિંગ બનાવવાનું ચાલુ કરીએ છીએ. આ માટેનું ઘીને બધું અમે મહિના પહેલાંથી તૈયારીઓ કરીએ છીએ. ઘી ઠારવાની યોગ્ય ટેકનિક છે, એ ટેકનિકથી ઠારાયા પછી ઘીને ચોવીસથી ત્રીસ કલાક સુધી ઓવરનાઇટ રહેવા દઈએ છીએ અને એ પછી અમે એની પર પેઇન્ટિંગ કરીએ છીએ. પેઇન્ટિંગ કરવા માટે ઓઇલ પેઇન્ટ કલર યુઝ કરીએ છીએ. આ બધી જે સેવાઓ છે તે અમારા ઘરેથી ફ્રીમાં આપવામાં આવે છે. કોઈ પોતાની શ્રદ્ધાથી ઘી આપવું હોય તો એ આપી જાય છે. એ સિવાય અમે કોઈ મંદિરોમાં ઘી આપે છે તેના પૈસા લેતા નથી. આ પેઇન્ટિંગો કરવા માટે ઓછામાં ઓછા નાની પેઇન્ટિંગ હોય તો બે ત્રણ કલાક થાય છે અને મોટી પેઇન્ટિંગ હોય તો સાતથી આઠ કલાક થાય છે. જેટલું ઝીણવટથી તમે કામ કરો છો એ પર છે. અને જેમ કાગળ પર પેઇન્ટિંગ કરે તો એક બ્રશ બીજી વાર મારાય તો પ્રોબ્લેમ નહીં આવતી, પણ ઘી પર જ્યારે એક બ્રશ બીજી વાર મારે તો ઘી ઉખડી જવાનો ભય રહે છે. એટલે આ પેઇન્ટિંગ કરતી વખતે ખૂબ સાચવવું પડે છે. બીજી વાર બ્રશ મારાતી નથી, કારણ કે ઘી તમારા બ્રશ પર લાગી જવાનો ભય રહે છે. એટલે કાગળ પર કરવું અને આ પર કરવું ઘણો ફરક છે. આ પેઇન્ટિંગ બનાવ્યા પછી જે ઘી હોય તે મંદિરમાં ઓછામાં ઓછું એક મહિના સુધી રહી શકે છે. એક મહિના રાખ્યા પછી આ ઘી મંદિરોમાં જે દીપ પ્રગટાવવામાં આવે છે તેમાં યુઝ કરવામાં આવે છે, યા તો બીજા કોઈ મંદિરના શુભ કાર્યમાં આ ઘી યુઝ થાય છે.